ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોઈશું ફોરેસ્ટ બીટગાર્ડ નોર્મલાઇઝેશન કેમ થશે. ફોરેસ્ટ બીટગાર્ડ જે છે એ તમારી ફાઇનલ આન્સર કી આવ્યા પછી જ્યારે તમારું રિઝલ્ટ બનશે ત્યારે આ રીતનું કંઈક નોર્મલાઇઝેશન થઈને રિઝલ્ટ આવશે. એ પહેલા મિત્રો આપણે અગાઉ થોડું જોઈ લઈએ કે તમે બધા ચિંતામાં હશો કે ફોરેસ્ટ બીટગાર્ડ જે છે એ એનું ગ્રાઉન્ડ જે છે એ હવે ચોમાસા પછી જવાની ચોક્કસથી વાત થઈ રહી છે. તો મિત્રો જુઓ, અપડેટ આપણે જોઈએ તો અપડેટની અંદર શું કહે છે ભાઈ, એની અંદર કે સૌથી પહેલા તો તમે જુઓ તો આપણું જે ફાઇનલ આન્સર કી છે, એટલે કે આપણે ફરીથી જે વાંધા અરજી કરીને પછી ફાઇનલ આન્સર કી જે છે એ હવે ક્યારે આવશે? તો જુઓ, આપણને દીપક રાજાણી સાહેબ છે એમણે સાડા દસે દસ ને ઓગણત્રીસ પીએમ એકવીસ મે ના રોજ આપણને અપડેટ આપેલી છે. બીટગાર્ડની ફાઇનલ આન્સર કી જાહેર થયા બાદ અગિયારસો પ્રશ્ન સામે ઊભા થયા છે ઓબ્જેક્શન. એકત્રીસ મે સુધીમાં ફરીથી ફાઇનલ આન્સર કી જાહેર થશે. હવે ફાઇનલ આન્સર કી આપણી ક્યારે? તો કે એકત્રીસ મે ની આસપાસ જાહેર થવાની છે. અને પછી શું કે છે કે દસ અથવા બાર જૂન આસપાસ આવી શકે છે ફાઇનલ પરિણામ. તો આપણું ફાઇનલ રિઝલ્ટ છે એ દસ અથવા બાર તારીખની આસપાસ તમને ફાઇનલ તમારું રિઝલ્ટ છે એ જોવા મળશે. અને ફાઇનલ પરિણામ જાહેર થયા બાદ ફિઝિકલ પરીક્ષા અંગે લેવાય છે નિર્ણય. હવે આપણું રિઝલ્ટ જે છે ફાઇનલ પરિણામ આપણને મળી જશે, પછી ફિઝિકલ પરીક્ષા અંગે નિર્ણય લેવાશે. ક્યારે લેવાશે? અત્યારે મિત્રો તમને ખ્યાલ છે, યુવરાજસિંહ જાડેજા છે એ એક અપડેટ આપી રહ્યા છે કે કોઈ પણ સંજોગોમાં હવે ચોમાસામાં એટલે કે જુલાઈમાં તમારી જે શારીરિક એક્ઝામ છે એ લેવાશે નહીં. પણ આની પહેલા આપણે જો જોઈએ તો અપડેટ આપણને આપેલી છે, ઠેઠ ત્રણ એપ્રિલે અપડેટ આપેલી છે. જુઓ, દીપક રાજાણી સાહેબે જ આપેલી છે કે બીટગાર્ડની લેવાયેલી પરીક્ષા બાદ ફાઇનલ આન્સર કી પંદર એપ્રિલ સુધીમાં જાહેર થઈ શકે છે અને પરિણામ ત્રીસ એપ્રિલ સુધીમાં ઇલેક્શન કમિશનની પરવાનગી લઈ જાહેર કરવાનું થઈ રહ્યું છે આયોજન. અહીંયા એવું બન્યું મિત્રો કે પંદર એપ્રિલે જે આપણું ફાઇનલ આન્સર કી આવવાની હતી એ ફાઇનલ આન્સર કી જે છે એ આપણી આવી નહીં. અને ફાઇનલ આન્સર કી એમ કહેવાય કે ખૂબ એટલે ખૂબ લેટ આવી. ચૂંટણીના આગલા દિવસે આપણી ફાઇનલ આન્સર કી જે છે એ આવી અને એની અંદર પણ મિત્રો ખૂબ એટલે ખૂબ એમ કહેવાય કે ઓબ્જેક્શન માટે, ટૂંકમાં વાંધા અરજીઓ માટે ક્ષતિઓ રહી હતી, તો પાછો સમય આપવામાં આપણને આવ્યો હતો, બરાબર. આગળ જોઈએ તો શું કે છે, ત્રીસ એપ્રિલ સુધીમાં ઇલેક્શન કમિશનની પરવાનગી લઈ જાહેર કરવાનું થઈ રહ્યું છે આયોજન. હવે આપણને ત્રીસ એપ્રિલ સુધીમાં તો મિત્રો ફાઇનલ જે આપણું રિઝલ્ટ છે એ પરિણામ પણ આપી દેવાની વાત હતી, એને બદલે આપણી ફાઇનલ આન્સર કી પણ ના આવી શકી, બરાબર. એટલે બન્યું એવું કે આપણે હવે ચૂંટણી પહેલા પહેલા જ આપણું શું આવ્યું ફાઇનલ આન્સર કી ને એમાં પણ વાંધા અરજી ના અંતે હવે વાંધા અરજીઓ આપણે ફરીથી કરેલી છે. અને હવે મિત્રો આપણે આજે એકત્રીસ આવે એ એકત્રીસ તારીખ સુધીમાં આપણને મિત્રો આપણી હજી તો ફાઇનલ આન્સર કી આપશે એવું કહી રહ્યા છે, બરાબર. હમણાં આપણે જોયું. આમાં આગળ શું કે છે કે શારીરિક લાયકાતની પરીક્ષા FOREST વિભાગે મે અથવા જૂનમાં લે તેવી સંભાવના. શું કે છે, આ FOREST વિભાગ છે એ મે અથવા જૂનની અંદર આજે છે એ લે તેવી સંભાવના. શું તો કે ભાઈ ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ અહીંયા આપણને મે અથવા જૂનનું કહેલું છે. છેલ્લે આપણને આ અપડેટ છે ત્રણ એપ્રિલની, બરાબર. તો હવે બન્યું છે એવું મિત્રો કે અહીંયા આ મે મહિનાની અંદર તો આપણું રિઝલ્ટ જે દેવાનું હતું એ આપી શક્યા નથી. હવે જૂન મહિનાની દસ થી બાર તારીખે આપણને આપવાનું કે છે અને અહીંયા જૂન મહિનાની ચાર તારીખે ચૂંટણીનું રિઝલ્ટ છે, બરાબર. શું છે ચૂંટણીનું રિઝલ્ટ ચાર તારીખે. તો આનો મતલબ મિત્રો એમ થયો કે હવે જે આપણને અપડેટ આપી હતી એ આ લોકો સુકી ગયા છે. આપણને જે મે જૂનનું કીધું હતું એ એ સાવ સુકાઈ ગયું છે. હજી તો રિઝલ્ટ જે છે એ પણ આપણે આપણે ઠેકાણા નથી, પણ હજી ફાઇનલ આન્સર કી પણ આવી નથી. પછી મિત્રો એક આમાં કઈ અપડેટ આવી નથી. યુવરાજસિંહ જાડેજાએ એક અપડેટ આપેલી છે. જો આના પછી આના પછી કોઈ અધિકારીની કોઈ અપડેટ જોવા મળતી નથી અને યુવરાજસિંહ જાડેજા છે એ અપડેટ આપે છે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, પહેલા તો કહી દઉં કે આ ક્યારની છે, તો કે ત્રણ મે ની અપડેટ છે, બરાબર. ત્રણ મે ઈ કરેલી છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટ બીટગાર્ડ પરીક્ષાની ફેક એટલે કે ફાઇનલ આન્સર કી આવતા અઠવાડિયાની શરૂઆતમાં આવશે. તો આવતા અઠવાડિયાની શરૂઆતમાં એમણે કીધું તો એ આવતા અઠવાડિયાની શરૂઆતમાં ફાઇનલ આન્સર કી આવી ગઈ હતી અને ફેકને અત્યારે ફાઇનલ ઓફ અપાયો એટલે કે સંપૂર્ણ ચકાસાઈ ગઈ છે. ત્યારબાદ રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવશે. હવે ફાઇનલ આન્સર કી તો આપણી આવી ગઈ, પણ એની અંદર પણ વાંધા અરજીઓ ખૂબ એટલે ખૂબ રહી છે. અને આની અંદર મિત્રો કેટલી, તો કે અગિયારસો વાંધા અરજીઓ આની અંદર પણ આવેલી આપણને જોવા મળે છે. પછી શું કે છે? FOREST વિભાગ જુલાઈમાં ફિઝિકલ પરીક્ષા માટે તૈયારી કરી રહી છે. આ જુલાઈની અંદર જુલાઈની અંદર FOREST વિભાગ તૈયારી કરી રહી છે એવું આપણને કોણે કીધું? તો કે ભાઈ આપણને યુવરાજસિંહ જાડેજાએ કીધું, બરાબર. અને વરસાદી વાતાવરણને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવશે. બદલાવને અવકાશ FOREST વિભાગના કહેવા પ્રમાણે એમના પણ ભરતી પૂરી કરવાની ખૂબ ઉતાવળ છે, પરંતુ ફિઝિકલ પરીક્ષાની તારીખ સમય, વાતાવરણ અને સંજોગો પ્રમાણે નક્કી કરવામાં આવશે. તો આ આપણને અપડેટ કોણે આપી છે? તો આ અપડેટ આપણને આપી છે યુવરાજસિંહ જાડેજા.
વિદ્યાર્થીઓનો સતત એ પ્રશ્ન હતો કે FOREST ની જે ફિઝિકલ પરીક્ષા છે એ કયા સમયગાળા દરમિયાન લેવામાં આવશે, તો ત્યારે જે અધિકારીઓ દ્વારા જે જવાબ મળ્યો છે તો મોસ્ટ પ્રોબેબલી એવું લાગી રહ્યું છે કે કોઈ પણ સંજોગોમાં એ ચોમાસા દરમિયાન એ તમારી રનિંગ ટૂંકમાં જે ફિઝિકલ પરીક્ષા છે એ ફિઝિકલ પરીક્ષા તમારી લેવામાં નહીં આવે. એટલે બની શકે છે કે ઓક્ટોબર એન્ડ આમાં તમારું એ ફિઝિકલ પરીક્ષાનું આયોજન એ થવા જાય, એટલે કે દિવાળીની આસપાસ અથવા તો કહી શકાય કે દિવાળીની પછી એ, એટલે કે તમારું જે ફિઝિકલ પરીક્ષા જે છે એ થોડી લેટ જશે. હજી તમારે જે આ ચોમાસાના જે ચાર મહિના જે કહી શકાય એ ચાર મહિના જેટલો તો તમારે વેઇટ કરવો જ પડશે. એટલે એ બહુ અમે સ્પષ્ટ છીએ વાત ઉપર, કેમ કે જેટલા પણ લોકોને મળ્યા છીએ. બીજું કે જે જગ્યાએ અમને અધિકારીઓ નથી મળ્યા ત્યાં આપણા જ્ઞાન સારથીના માધ્યમથી જે ઉમેદવારો જ્યાં સિનિયર ક્લાર્કમાં, જુનિયર ક્લાર્કમાં કે હેડ ક્લાર્કની અંદર અથવા તો કહી શકાય કે ડીવાયએસઓ તરીકે જે મારા સાથી મિત્રો જે હતા, અમે જેની સાથે તૈયારી કરતા, એ બધા જ લોકો જ્યારે આજે એ પરીક્ષામાં લાગ્યા છે તો એના માધ્યમોથી અમે આ માહિતી મેળવી છે. એટલે ક્યાંય કહી શકાય કે જે જે ચેરમેન છે અથવા તો જે મુખ્ય અધિકારી જેને કહી શકાય કે જેની જવાબદેહી અને જેની જવાબદારી બને, તો એવા અધિકારીઓ ક્યાંક ને ક્યાંક ભાગતા હોય છે જવાબ દેવામાંથી, તો એ લોકો જવાબ નથી દેતા. ત્યારે અમે અમારા જે સોર્સિસ છે, જે આપણા જ કહી શકાય પરિવારમાંથી જે લોકો જે આ અલગ અલગ જગ્યાએ નોકરી કરે છે, તો ત્યાંથી અમે આ જવાબો મેળવતા હોઈએ છીએ. બીજું કે FOREST વિભાગમાં જે જવાબો કહી શકાય કે વાંધા અરજી જેટલીઓ છે એની ઉપર.
જાડેજા. અને હવે તાજેતરમાં એક બીજી અપડેટ આવી છે કે જુલાઈ મહિનામાં કોઈ પણ સંજોગે તમારે, એટલે ચોમાસામાં કોઈ પણ સંજોગે શારીરિક એક્ઝામ લેવાશે નહીં. અને આ શારીરિક એક્ઝામ છે એની હવે ઓક્ટોબરની વાતાવરણ ચાલી રહ્યું છે. ઓક્ટોબરમાં એટલે કે દિવાળી પછી તમારું આ શારીરિક કસોટી જે છે એ લેવાનું આયોજન હવે થશે એવું માનવું છે, એવું અહીંયા આયોજન થઈ રહ્યું છે, બરાબર.
તો અહીંયા કંઈક મિત્રો જુઓ તો અહીંયા એવું બન્યું છે કે અહીંયા આપણને આજે મે જૂનનું કીધું હતું, પણ અહીંયા એવું હતું કે આપણને ત્રીસ એપ્રિલ સુધીમાં તો રિઝલ્ટ આપી દેવાના હતા, તો રિઝલ્ટ આપણને મળી શક્યું નહીં. આ મે મહિનો જે છે એ પૂર્ણ થશે તો ફાઇનલ રિઝલ્ટ મળશે નહીં, એટલે આ શક્ય હતું એ ગયું. પછી આવ્યું જુલાઈ મહિનાની અપડેટ, તો હવે જુલાઈ મહિનાની અપડેટ પણ ગઈ અને હવે આવી છે તમારા માટે ઓક્ટોબર. તો મિત્રો સપ્ટેમ્બર નવેમ્બર આસપાસ તો કોન્સ્ટેબલની પણ લેવાની છે, તો હવે બની શકે કે આ કોન્સ્ટેબલની સાથે સાથે એટલે કે આસપાસમાં તમારું ગ્રાઉન્ડ લેવાય. પણ મિત્રો હવે જે કાંઈ થવાનું હશે એ થશે, આપણે તો તમારે હવે તૈયારી કર્યા સિવાય ચાલે એવું નથી, તમારે તો તૈયારી કરવી જ પડશે. અહીંયા એક સલાહ સૂચન આપું છું કે જે વિદ્યાર્થીઓથી ગ્રાઉન્ડ થઈ જાય છે એ અઠવાડિયાની અંદર બે થી ત્રણ વાર ગ્રાઉન્ડ કરી આવજો. ક્યારે? અઠવાડિયાની અંદર બે થી ત્રણ વાર ગ્રાઉન્ડ કરી આવવાનું, જેથી કરીને ગ્રાઉન્ડ મિત્રો તમે ભૂલી ના જાઓ. જો ગ્રાઉન્ડ થતું બંધ થઈ જાય તો સતત તૈયારી શરૂ રાખજો, અને જે વિદ્યાર્થીથી ગ્રાઉન્ડ નથી થતું એ તૈયારી શરૂ રાખજો. અત્યારે મોટા ભાગના વિદ્યાર્થીએ ગ્રાઉન્ડની તૈયારી છોડી દીધી. ના મિત્રો, છોડતા નહીં. માત્ર તમારે હું કહું એસી પ્લસ માર્ક્સ હોય, એસી હોય તોય તૈયારી કરી લેજો. અત્યારે ઘણી બધી વખત કીધું છે, આગળના લેક્ચર આપણા જોઈ લેજો ને હજી કહું છું એસી પ્લસ હોય તો પણ તૈયારી કરી લેજો. હવે મારે તમને સમજાવવું છે નોર્મલાઇઝેશન. આ નોર્મલાઇઝેશન મિત્રો આપણા હાથની વાત નથી, આપણને ખ્યાલ ન આવે, પણ માત્ર તમને સમજૂતી આપું છું કે આ રીતનું કંઈક નોર્મલાઇઝેશન હોય છે. તો જુઓ, આ છે નોર્મલાઇઝેશનનું સૂત્ર. હવે નોર્મલાઇઝેશનના સૂત્રની અંદર આમાં રકમ મેકી એટલે આપણને જવાબ મળે, એટલે કે આપણા જે નોર્મલાઇઝેશન થઈને જે આપણા વિદ્યાર્થી કોઈ પણ હોય એના માર્ક્સ મળશે. તો જુઓ, સૌથી પહેલા શું આવશે? એ એમ આઈ જે, એટલે શું ભાઈ? તો કે નોર્મલાઇઝેશન બાદ વિદ્યાર્થીના માર્ક્સ. તો એ તો આપણે મેળવવાના છે, એમાં કશું કરવાનું રહેશે નહીં. પછી જઈએ અહીંયા, તો કે એમ બાર જે ટી એટલે શું? તો કે બધી શિફ્ટના ટોપ ઝીરો પોઈન્ટ એક ટકા વિદ્યાર્થીના સરેરાશ માર્ક્સ. હવે અહીંયા કઈ રીતે ગણતરી કરવામાં આવે? અંદાજે તમે માનો કે ચાર લાખ વિદ્યાર્થીઓ જે છે, ચાર લાખ વિદ્યાર્થીઓ, એ ચાર લાખ વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી. આ ચાર લાખ વિદ્યાર્થી લખાશે આવી રીતે.
એકમ દશક સો, હજાર, દસ હજાર ને લાખ, બરાબર? હવે આના કેટલા લેવામાં આવે? ઝીરો પોઈન્ટ એક ટકા, એટલે અંદાજે ચારસો જેટલા વિદ્યાર્થીઓ થશે. આ ચારસો વિદ્યાર્થી ટોપ લેવલના જે હશે એનું શું કાઢવામાં આવે? તો કે એની સરેરાશ કાઢવામાં આવે. એટલે માનો કે ટોપ લેવલના વિદ્યાર્થીઓ છે એને એકસો પચાસ, એકસો સાઠ, એકસો સિત્તેર આ રીતના માર્ક્સ હશે. તો આનું સરેરાશ તમે લ્યો તો એકસો ને સાઠ માનો કે સરેરાશ આવે, બરાબર? તો આ એકસો ને સાઠ સરેરાશ જે છે એ ક્યાં મૂકવામાં આવે? અહીંયા એકસો ને સાઠ, એટલે કે બધી શિફ્ટના ટોપ વિદ્યાર્થી હોય એની ઝીરો પોઈન્ટ એક જે છે એની સરેરાશ માનો કે આપણને એકસો ને સાઠ મળી. આ મિત્રો તમને ખાલી સમજાવવા માટે કહું છું, બરાબર? પછી જુઓ તો એમ જી ક્યુ એ શું છે? એમ જી ક્યુ તો કે બધી શિફ્ટના તમામ વિદ્યાર્થીના સરેરાશ, એટલે કે બધી શિફ્ટ ટોટલ વિદ્યાર્થીઓ છે, આ ટોટલ ચાર લાખ વિદ્યાર્થીઓ એની સરેરાશ. માનો કે આની સરેરાશ તમે કાઢો તો આવે છે એકસો ને પચાસ. એકસો ને પચાસ બધા વિદ્યાર્થીની સરેરાશ આવે તો અહીંયા શું આવશે? એકસો ને પચાસ છેદમાં એમ ટી આઈ, બરાબર? એટલે કે એમ બાર ટી આઈ એ શું છે? તમારી શિફ્ટના ટોપ ઝીરો એક ટકા વિદ્યાર્થીની સરેરાશ કેટલા? તમારી શિફ્ટ. તો તમારી શિફ્ટની અંદર તમને ખ્યાલ હશે કેટલા વિદ્યાર્થી હતા? ત્રીસ વિદ્યાર્થી કે સાઠ વિદ્યાર્થી, આ રીતે વિદ્યાર્થીઓ હશે બધાને, બરાબર? તો તમારી શિફ્ટમાં માનો કે ત્રીસ વિદ્યાર્થી છે, તો આ ત્રીસ વિદ્યાર્થી જે છે એની ટોપ ઝીરો પોઈન્ટ એક ટકા, બરાબર? એટલે આને માની લો કે આજે એટલા વિદ્યાર્થીઓ છે એની એની આપણે માનીએ કે માનો એકસો ને ત્રીસ માર્ક છે ટોપ લેવલના વિદ્યાર્થીઓને, બરાબર? અથવા ચાલો એકસો ને પચાસ માર્ક છે ટોપ લેવલ. તમારી જે શિફ્ટ છે એમાં સરેરાશ એકસો ને ત્રીસ માર્ક છે, સોરી એકસો ને પચાસ લીધા, એકસો ને પચાસ માર્ક છે ઝીરો પોઈન્ટ એક ટકા વિદ્યાર્થીઓને. હવે પછી પાછું તમારી શિફ્ટના તમામ વિદ્યાર્થીના સરેરાશ, અહીંયા તમામ વિદ્યાર્થી હતા એટલે કે ટોટલી અહીંયા તમારી શિફ્ટ છે એની સરેરાશ લેવાની છે, તો એની સરેરાશ હંમેશા ટોપ કરતા ઓછી હશે, બરાબર? તો એની સરેરાશ માનો કે એકસો ને ત્રીસ આપણે લઈએ છીએ. પછી જુઓ તો શું એમ આઈ જે એટલે કે વિદ્યાર્થીએ મેળવેલ માર્ક્સ. હવે તમે કેટલા માર્ક્સ મેળવા છે, બરાબર? તો તમે કેટલા માર્ક્સ મેળવા છે એ ક્યાં મેકવાનું છે? અહીંયા માનો કે તમે એકસો ને વીસ માર્ક્સ મેળવા છે, બરાબર? એકસો ને વીસ ઓછા ચાલો એકસો ને ચાલીસ લઈ લો. તમારે એકસો ને ચાલીસ માર્ક્સ મળ્યા છે અને અહીંયા એમ આઈ ક્યુ તો આપણને મળેલો જ છે એકસો ને ત્રીસ પ્લસ પ્લસ હવે શું છે? એમ જીએમ ક્યુ, સૌથી વધુ સ્કોરિંગ શિફ્ટના વિદ્યાર્થીના માર્ક્સ ની સરેરાશ. એટલે કે શિફ્ટ જે છે, બધી શિફ્ટ, એમાં સૌથી વધારે સ્કોરિંગ જે વિદ્યાર્થીએ કરેલું હોય, સૌથી વધારે માર્ક્સ હોય, એ બધી શિફ્ટ છે એની સરેરાશ કાઢવામાં આવે. એ સરેરાશ માનો કે આપણે એકસો ને વીસ જેટલી સરેરાશ આવી છે. આ રીતે મિત્રો આનું સરવૈયું આખું થશે. આખું સરવૈયું કઈ રીતનું કરવામાં આવે છે? આ રીતનું, બરાબર? અહીંયાથી સહેજ હું હવે આ કાઢી નાખું છું, બરાબર? કારણ કે આપણે અહીંયા દાખલો ગણવો પડશે. હવે જુઓ, હવે દાખલો ગણવા આ રીતે આ સાદું રૂપ સાદું રૂપ આપી દો. ઉપર શું આવશે? એકસો સાઠ માંથી એકસો પચાસ જાય તો દસ અને એકસો પચાસ માંથી એકસો ને ત્રીસ જાય તો વીસ. એને કૌંસમાં એકસો ચાલીસ માંથી એકસો ત્રીસ જાય તો દસ અને પ્લસ એકસો ને વીસ. અહીંયા જોજો મિત્રો, ફેર શું થાય? તમારે અહીંયા માર્ક્સ કેટલા છે? તો કે તમારા માર્ક્સ, આપણે વિદ્યાર્થીએ મેળવેલા માર્ક્સ કેટલા લીધા છે? એકસો ને ચાલીસ. એકસો ને ચાલીસ તમે મેળવેલા માર્ક્સ હતા. અહીંયા કઈ રીતનું ચેન્જીસ આવી જશે જોજો. હવે તો કે ભાગુ સભા મુજબ આપણે ચાલવાનું છે. આ મીંડું ગયું, આ મીંડું ગયું, બરાબર? અહીંયા આવશે પાંચ. તો પાંચ વત્તા અહીંયા એકસો ને વીસ રહ્યા તો એકસો ને પચીસ થઈ ગયા. તમારે માર્ક્સ હતા એકસો ને ચાલીસ, હવે રહ્યા કેટલા? એકસો ને પચીસ. એનો મતલબ એમ થયો કે તમારે પંદર માર્ક્સ નો શું આવ્યો? ઘટાડો આવ્યો. આની અંદર વધારો પણ આવી શકે છે, વધારો પણ આવે ને ઘટાડો પણ આવે. આ રીતની આખી આની ગણતરી હોય છે મિત્રો. અને બનશે એવું કે ભાઈ જે બસો માર્ક્સનું પેપર હતું, બસો ને બદલે અમુક વિદ્યાર્થીને બસો ને બે માર્ક્સ પણ થઈ જાય અને અમુક વિદ્યાર્થીઓને માઇનસમાં પણ જતું રહેશે. તો આ છે મિત્રો નોર્મલાઇઝેશનની ગણતરી. તમે ઘણા સમયથી પૂછતા હતા કે સર નોર્મલાઇઝેશન કઈ રીતે, નોર્મલાઇઝેશન કઈ રીતે થશે? તો આ રીતે નોર્મલાઇઝેશન થશે. જે કાંઈ મિત્રો આની અગાઉની અપડેટ આપી એનાથી ફરી રિવ્યુ આપું છું કે જે કાંઈ હશે, જે કાંઈ થવાનું હશે થશે. લેટ ગ્રાઉન્ડ આવે તો લેટ, પણ આપણે આપણી તૈયારી શરૂ રાખજો, તૈયારીને ભૂલતા નહીં. તો અહીં સુધી મિત્રો રાખીએ છીએ, આવતા લેક્ચરની અંદર હવે મળશું.